ભાઈ કરું ને ઘા.
કરો કરો.
જો ભાઈ, આ જગ્યાએ આ તોડી નાખો, ફોડી નાખો. તમે આવી રીતના તોડેલું TV હોય અથવા તમારા જૂના TV હોય, ચિંતા ના કરો. જય ભોલેનાથ ઇલેક્ટ્રોનિક વાળા હોય છે મણિનગર વાળા, એ તો ગિફ્ટો આપે ને જૂની વસ્તુ લઈ લે ને ભાઈ.
હા, લઈ લેવાની, લઈ લેવાની, જૂની વસ્તુ લઈ લેવાની.
આજુબાજુના એરિયા કયા નજીક પડે એ કહેજો.
આપણે ઈસનપુર છે, વટવા છે, અમરાઈવાડી છે, પછી આ બાજુ સાલમ છે, દાણી લીમડા છે, પછી ખોખરા છે, મણિનગર છે.
મણિનગરના જેટલા પણ હોય એટલા આવી જાઓ. આજે તમને 1000 રૂપિયાના હપ્તે પણ બધી વસ્તુ મળી જવાની છે. અંદર શું આપવાની બતાવો ભાઈ. આ દુકાનમાં તમે છે ને કોઈ પણ વસ્તુની ખરીદી કરો, 6 ગિફ્ટ તો આપવાના છે. જો તમે મોટા TV લઈ રહ્યા હોય તો તમને સાઉન્ડ બાર આપી દેવાના છે, આ બેગ આપી દેવાના છે. આવી ખરીદીનો લાભ કોણે કોણે મળવાનો એ કહેજો ભાઈ.
બધાને મળવાનો છે.
હા, અને હવે કઈ ઓફર શું લઈને આવ્યા છે એ કયો મને.
જો ઓફરમાં આપણે છે ને 9,990નું એલઈડી લો, એના જોડે આપણે એમજી કંપનીનું સાઉન્ડ બાર ફ્રી આપીશું, પ્લસ 6 ગિફ્ટ ફ્રી આપીશું. 50-55નું એલઈડી લો, એના જોડે બેગ બી ફ્રી આપીશું, 5 ગિફ્ટ બી આપીશું, પ્લસ સાઉન્ડ બાર બી આપી દઈશું.
અને અહીંયા ઇલેક્ટ્રોનિકની વાત કરું તો તમને બહુ જ બજેટમાં મળવાનું. Washing Machine કેટલામાં મળવાનું છે?
9,990થી ચાલુ થઈ જશે.
TV, Fridge, વેસી.
TV 9,990થી, Fridge 13,990થી, એસી 30,990થી.
હવે આનાથી તમને મોટા મોટા મોલ વાળા નહીં આપે. આવી ગિફ્ટોને લેવા આવું તો ક્યાં આવવાનું?
જે Bholenath Electronics, Nilima Park Society, Bhairavnath Road, Maninagar.
Maninagar વાળા પહોંચી જ જાજો ભાઈ.